શું સાબરમતી પોલીસ સ્ટેશનની હદમાં હવે કાયદો બુટલેગરોના હાથ? સવાલ મોટો છે અને જવાબો હજુ સુધી ગુંગળાયેલા છે. કાળીગામમાં ભીખાભાઈ, સન્ની, અમિત જેવા કથિત મહાન બુટલેગરો ખુલ્લેઆમ વિદેશી તથા દેશી દારૂનો ધંધો ધડાધડ ચલાવી રહ્યા છે અને પોલીસ તો જાણે માત્ર પિક્ચર જોતી હોય તેવું લાગી રહ્યું છે. લોકમુખે ચર્ચા છે કે હવે સાબરમતી પોલીસ સ્ટેશન પર સરકાર નહીં, પરંતુ આ જ બુટલેગરોનો કબજો છે. પોલીસને પગાર સરકાર પાસેથી મળે છે, પણ સેવા બુટલેગરોને આપી રહી છે. જો કોઈ આ બુટલેગરો સામે અવાજ ઉઠાવે તો પહેલા તેને ધમકાવવામાં આવે છે અને પછી સીધો ઢોર માર મારવામાં આવે છે. ભીખાભાઈ નામના આ મોટા બુટલેગર પર અનેક કેસો હોવા છતાં કાયદો અસમર્થ કેમ છે? લોકો કંટાળી ગયા છે, પણ પોલીસ તો જાણે આંખ બંધ કરી બેસી છે. પોલીસ પેટ્રોલિંગ હોવા છતાં બુટલેગરો જાહેરમાં જ દારૂ કેમ વેચી રહ્યા છે? પોલીસ બંદોબસ્ત હોવા છતાં દારૂની હેરાફેરી કેવી રીતે થઈ રહી છે? કોના આશીર્વાદથી આ લુખા તત્વો બિંદાસ્ત થઈ ધંધો ચલાવી રહ્યા છે અને કોણ છાવરી રહ્યું છે આ બેફામ બુટલેગરોને? હજુ 17/9/2025ના રોજ કાળીગામ જીએસટી બ્રિજ પાસે બુટલેગરો દ્વારા જીવલેણ હુમલો થયો હતો. ફરિયાદ પણ થઈ ગઈ, પણ દારૂના વેપારમાં કોઈ કાર્યવાહી કેમ નથી થઈ? આજે 26/9/2025 છે. હાલ પણ કાળીગામ છારાનગરમાં વિદેશી અને દેશી દારૂનો ધંધો યથાવત ચાલી રહ્યો છે. સાબરમતી પોલીસ કાયદાના રખેવાળ છે કે પછી બુટલેગરોની દાસી બની ગઈ છે? આમ જનતાના ટેક્સમાંથી પોલીસને પગાર મળે છે, બુટલેગરો પાસેથી નથી મળતો. તો પછી સેવા બુટલેગરોને કેમ અને રક્ષણ પણ એમને જ કેમ? સાબરમતી પોલીસ સ્ટેશનની હદમાં ચાલી રહેલી આ બુટલેગિંગ મોજ સામે હવે લોકોમાં ભારે રોષ છે. આ ત્રાસથી મુક્તિ ક્યારે મળશે અને કડક કાર્યવાહી કોણ કરશે? આ છે કાળીગામનો કાળો ચહેરો, જેમાં કાયદો હારી ગયો છે અને બુટલેગરો રાજા બની ગયા છે.